જિલ્લાના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ત્રાજપર ચોકડી નામની જગ્યા છે ત્યાં એક બિલ્ડિંગ છે જે આખું કોમર્શિયલ બિલ્ડિંગ છે અને એમાં જે ઓફિસ ધારક છે એના પિતાજીનું ઉંમર ઉંમર વયસ્ક હતા જેમનું મર્ડર થયું છે આ કામે સંદીપગીરી એમના પુત્રએ ફરિયાદ દાખલ કરી છે અને વરણ જનાર જેઠાગીરી પૂર્વે જેઠાગીરી અમલગીરી ગોસાઈ જાતે બાવાજી પાંસઠ વર્ષનાનું ગુન થયેલ છે જેમાં મુસ્તાક ઉર્ફે કાળો ઓસ્માણભાઈ લદાણી ઝાકીર ઉર્ફે બાબુ ગોલી બચુભાઈ સામેજા ઇકબાલ હૈદરભાઈ જેડા જે છેલ્લા બંને છે એ મોરબીના છે અને પ્રથમ જે એ ખીરૈ ગામનો હોય આ ત્રણેયને મારિયા પોલીસની જે ઇન્સ્પેક્ટર સીટી બી પીઆઈ વસાવા અને એની ટીમે તાત્કાલિક ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે અને આરોપીઓ પાસેથી ગુનાને લગતી તમામ વિગત મેળવી છે માટે મર્ડર મર્ડરનું કારણ એ હતું કે આ ત્રણેય આરોપીઓ છે એ આ કોમર્શિયલ બિલ્ડિંગમાં સૂવા માટે આવતા હતા ચાર દિવસથી પણ બિલ્ડિંગ કોમર્શિયલ હોવાના કારણે એમાં દુકાનધારક જેઠાભાઈ છે એમણે મનાઈ કરી કે ભાઈ અહીં તમે તમારી તો સૂઈ શકો નહીં એટલે એનાથી ગુસ્સે ભરાઈને આ લોકો બીજી વાર આવ્યા અને આવી અને ઝઘડો કરી અને મરણ જનાનું મર્ડર કર્યું આજરોજ એ ત્રણેય આરોપીઓ છે એમને પોતાની મેળેતી આ ઘટના કઈ રીતે બની હતી તે દર્શાવવાની સંમતિ દર્શાવતા અત્યારે હાલ એનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું